Dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના અનેક ગામમાં છેલ્લા ઘણા દિવસથી વીજ પુરવઠો નથી મળતો, જેથી ખેડૂતો, જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો PGVCL ખંભાળિયા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. હાલ ખેડૂતના પાકને પાણીની તાતી જરૂરિયાત છે અને વીજ પુરવઠાના અભાવે પાણી મળતું નથી, જેથી પાક સુકાઈ જશે તેવો ખેડૂતોને ડર છે. છેલ્લા ઘણા ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ખેડૂતોની માંગ છે કે તે સમયસર પાવર આપવા અને જે TC બળી ગયા હોય તેને બદલાવવામાં આવે. જો કે ખેડૂતોની રજૂઆત ધ્યાને રાખીને PGVCLના અધિકારીએ સમસ્યાનું સમાધાન લાવવાની બાહેંધરી આપી છે.
અમારે અટાણે ખેડૂતને બધાને લાઇટની સમસ્યા છે, લાઇટ આવતી નથી, બરોબર. પછી આ લાઇટના જે માણસો અમારે શેરડી ફીડર ઉપર કામ કરવા જઈને મોકલે છે એ કામ પણ નથી કરતા. અને અમે ટીસીનું ભરી ગયું હોય ને ટીસી, એટલે અઠવાડિયા વિનાનું અમને ટીસું મળતું નથી. એનું પ્રૂફ હું પોતે છું. મારું ગયા શનિવારે ટીસી ભરી ગયું, હજી હાલની તારીખમાં અહીંથી નીકળ્યું નથી. આજ.
ફોન કોઈ ઉપાડતા જ નથી. અમારો કોઈ ખેડૂતનો અવાજ સાંભળતા જ નથી. ખેડૂતને લાઈટ આવે કે ના આવે? અટાણે હાલની તારીખમાં લાલુકા ગામમાં જેટલા છે એ ટીસી ચાલુ નથી કરી શક્યા. 30 દીનું 12 મહિના અમે બિલ ભરી છે. મોટર 30 દી આંકવાની છે, 12 મહિના બિલ ભરી. 12 મહિના બિલ તો એ કે તમે ખેડૂત આ જમ્પર કરતા કરતા હેલ્પર શું કહે ચેકિંગ આવવાનું છે. અરે તમે લાઈટ તમારા ભાઈ પુગાડો પેલા.
સૌ ખેડૂતોના સાથથી દરેક આગેવાનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્ય બધા મળી અને અમે ઉગ્ર રજૂઆત કરી અને સાહેબે અમને આ સોલ્યુશન પ્રશ્નનું 5 થી 7 દિવસની અંદર આવવા માટેની બાહેંધરી આપી છે. અને અમારા મુખ્ય મુદ્દાઓ છે તે જલ્દીમાં જલ્દી ટીસી બદલે, તારનું સોલ્યુશન થાય અને જે કાંઈ પણ પ્રી મોન્સૂન કામગીરીમાં કામ રહી ગયું છે એને જલ્દી કરવામાં આવે.